હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે પાંચ બાર બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ લસણની તમને આવકને હરાજીની વાત જણાવું તો હરાજી આજે છાપરા નંબર દસમાં ચાલુ થઈ છે એટલે આવક પણ દસમા છાપરામાં જ થઈ છે ને હાલ છાપરું આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. સાતસોથી આઠસો કટ્ટાની આવક થઈ છે ને હરાજીનું કામકાજ પણ હવે ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો. તો ચાલો હવે જાણીએ હરાજીમાં જઈને કે આજના કેવી છે લસણની બજાર. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, હવે હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે જાણીએ હરાજીમાં કે કેવા રહેલા છે લસણના બજાર. જોઈ લો, દેશી માલો સાડત્રીસો ને પાંચ રૂપિયા, ત્રણ હજાર સાતસો ને પાંચ રૂપિયા. મુંડા ટાઈપ છે, ખુલ્લી કડીનું લસણ છે, જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી છે. બજારની વાત કરું તો બજાર આજે થોડીક ઢીલી જ જણવાની છે. तो देखिए देसी माल है, इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है तीन हजार सात सौ पाँच रुपये, साढ़े सौ पाँच रुपये बीस किलो का रेट। मुंडे टाइप लहसुन है, खुली कली वाला है, देखिए। છત્રીસો ને એકોતેર રૂપિયા, જોઈ લો પૂડી છે, પૂડીઓ દેશી લસણની પૂડી, છત્રીસો ને એકોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે, છત્રીસો એકોતેર. तो देखिए देसी माल है, छोटा माल है, पूड़ी टाइप पूड़ी ही है, देसी लहसुन की पूड़ी। और इसका रेट आपको बताऊं तो बीस किलो का रेट हुआ है छत्तीस सौ इकहत्तर रुपये, तीन हजार छह सौ इकतीस रुपये बीस किलो का रेट। પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. દેશી લસણ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે પણ વજનમાં પડદામાં જોઈ લ્યો કાંઈ ઘટે નહીં એવું લસણ છે. હાલ માલ વેચ્યો નથી, પેન્ડિંગ રાખ્યો છે પિસ્તાલીસો એકાવનમાં. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है पाँच चार हजार पाँच सौ इक्यावन रुपये। हाल माल बिका नहीं है, पेंडिंग रखा है। તો હાલ તમે જોઈ શકો છો હરાજી અત્યારે પિલર નંબર પંદરે પહોંચી ગઈ છે. તો ચાલો હવે આગળ જાણીએ કેવા છે લસણના બજાર. પિસ્તાલીસો ને પાંચ રૂપિયા, સુપર ક્વોલિટી માલ જોઈ લ્યો, વજનમાં પણ સારો. ને બજારની વાત કરું તો બજારું ટકેલી જ છે આજે પણ, જોઈ શકો છો, एकदम वाइटनेस लहसुन है। तो देखिए देसी माल है और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ चार हज़ार पाँच सौ पाँच रुपये, पैंतालीस सौ पाँच रुपये बीस किलो का रेट। सुपर क्वालिटी, वजन में भी काफ़ी बढ़िया माल है, देखिए। और बाज़ार की बात बोलूँ तो बाज़ार आज भी कल जैसी ही है, टिकाऊ माल में टिकाऊ बाज़ार है, सुपर क्वालिटी माल।
એકાવનસો ને એકસાઠ રૂપિયા, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. સુપર ક્વોલિટી દેશી માલ જોઈ લ્યો, ફૂલ પડદાવાળો અને વજનમાં સારો છે, ગુલાબી પડદીવાળો માલ. तो देखिए देसी माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है पाँच हज़ार एक सौ इक्यावन रुपये बीस किलो का, सुपर क्वालिटी भाव।